Vadodara Lok Sabha બેઠકના ભાજપના ઉમેદવાર ડોક્ટર છે જ નથી તેવી ટિપ્પણી કરીને આચારસંહિતા ભંગની કાર્યવાહી કરવા અંગે vadodara શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિક જોશી દ્વારા કલેક્ટરને રજૂઆત કરવામાં આવી હતી. આ મામલે ફિઝિયોથેરાપિસ્ટ ડોક્ટરોની લાગણી દુભાઈ હોવાથી કોંગ્રેસ પ્રમુખને માફી માંગવા અને ન્યાય માટે અલકાપુરી ચકલી સર્કલ નજીક ફિઝિયોથેરાપી સંગઠનના અનેક ડોક્ટરો દ્વારા બેનર સાથે દેખાવો કર્યો હતો. આ ઉપરાંત તેમણે કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. vadodara શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિક જોશીએ શુક્રવારે ત્રીજી મે vadodara બેઠક પરના ભાજપના ઉમેદવાર ડોક્ટરના પ્રચાર પ્રસાર દરમિયાન મતદારોને પોતે ડોક્ટર છે તેવી જાહેરાત કરી છે અને મતદારોને ગેરમાર્ગે દોરીને સહાનુભૂતિ કરવાનો ભાજપ દ્વારા પ્રયાસ થઈ રહ્યો હોવાના આક્ષેપો સાથે આવેદનપત્ર કલેક્ટરને સોંપ્યું હતું. તેમાં જણાવ્યું છે કે ભાજપના ઉમેદવાર ડોક્ટર છે જ નહીં અને ફિઝિયોથેરાપિસ્ટ છે. જો કે ફિઝિયોથેરાપિસ્ટ ડોક્ટર નથી તેવા કોંગ્રેસ પ્રમુખના આવેદનથી ફિઝિયોથેરાપિસ્ટ સંગઠનમાં રોષ જોવા મળ્યો હતો. ઋત્વિક જોશીએ ફિઝિયોથેરાપિસ્ટ પોતે નામ આગળ ડોક્ટર લગાવી શકે નહીં તેવી રજૂઆત કરી હતી. પરિણામે vadodaraના ફિઝિયોથેરાપિસ્ટ સંગઠનના ફિઝિયોથેરાપિસ્ટ ડોક્ટરો અલકાપુરી ચકલી સર્કલ પાસે બેનરો સાથે એકત્રિત થઈને દેખાવો કર્યો હતો. ફિઝિયોથેરાપી ડોક્ટરનું કહેવું છે કે ગુજરાત ફિઝિયોથેરાપી કાઉન્સિલ દ્વારા આપવામાં આવતા આઈડી કાર્ડમાં જ જો ડોક્ટર લખીને આવતું હોય તો ફિઝિયોથેરાપી પોતે નામની આગળ ડોક્ટર કેમ લખી ન શકે તે બાબતે પ્રશ્ન કર્યો હતો. કોંગ્રેસ પ્રમુખ આ અંગે નિવેદન બાબતે તમામ ફિઝિયોથેરાપિસ્ટની લાગણી દુભાઈ છે અને આ અંગે કોંગ્રેસ પ્રમુખ માફી માંગે તેવી માંગ કરવામાં આવી છે. ફિઝિયોથેરાપિસ્ટ ડે આઠમી સપ્ટેમ્બરે આવે છે. આ બાબતે વડાપ્રધાન મોદીએ પણ સમર્થન આપ્યું છે. ફિઝિયોથેરાપિસ્ટ સંગઠનના એકત્ર ડોક્ટરોએ આ અંગે કલેક્ટરને રજૂઆત કરી છે.
અત્યારે અમે એના માટે ભેગા થયા છે કે જે શહેર કોંગ્રેસ પ્રમુખે જે વાત કરી છે કે ડોક્ટર ન લગાવી શકે, તો આ એક બુદ્ધિહીન એમની વાત છે. એમને ખબર નથી કે દરેક કોઈ પણ ફિઝિયોથેરાપિસ્ટ પણ ડોક્ટર લગાવી શકે છે અને કોઈ પણ જગ્યાએ કોઈ પણ હોસ્પિટલમાં જોવે તો ફિઝિયોથેરાપીમાં ડોક્ટર લાગતું હશે અથવા તો કોઈ પણ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા ડિગ્રી દેતા સમયે એમને ડોક્ટરની જે અવધિ જે આપવામાં આવે છે, તો આ તદ્દન બુદ્ધિહીન બાબત છે અને આ બાબતને વખોડી કાઢીએ છીએ અમે. અને અત્યારે ફિઝિયોથેરાપીના વિદ્યાર્થીઓ સાથે અમે અહીંયા ઊભા છીએ અને એમનો જે પ્રોટેસ્ટ છે એમની સાથે જોડાયા છીએ.
કાલે કલેક્ટર કચેરી ખાતે vadodara કોંગ્રેસના ટેકેદારો દ્વારા એવું આવેદન આપવામાં આવ્યું છે કે ફિઝિયોથેરાપી ડૉક્ટર યુઝ ના કરી શકે. જ્યારે અમારી કાઉન્સિલ બે હજાર અગિયારમાં બની ત્યારથી જ અમને લાયસન્સમાં ફિઝિયોથેરાપી લખીને આપતી હોય ત્યારે આ લોકો કોણ અમને કહેવાવાળા, આ લોકો કોણ અમારી ઉપર થૂક ઉડાડવાવાળા? અમે એટલે અહીંયા ભેગા થયા છીએ કે આ વસ્તુનું અમે આવેદન આપશું અને જ્યાં સુધી કોંગ્રેસવાળા અમારી માફી નહીં માગે ત્યાં સુધી અમે ભૂખ હડતાલ ઉપર બેસશું.